એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મુદ્દે વિદ્યાર્થી સંગઠન દ્વારા માનવ સાંકળ રચી વિરોધ નોંધાવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ધોરણ 12 કટ. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓનું એડમિશન 75%એ અટક્યું છે, જ્યારે બાકીના 2000 જેટલા વિદ્યાર્થીઓ પ્રવેશ માટે વલખા મારી રહ્યા છે. જો કે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની તમામ કોલેજોને સંલગ્ન કરવાના લેવાયેલા નિર્ણયથી વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત છે. આ અંગે વિદ્યાર્થીઓનું સ્વયંભૂ આંદોલન શરૂ થયું છે. ઉપરાંત એમએસ યુનિવર્સિટીના વિવિધ સંગઠનો સહિત પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અને સેનેટ સભ્યો દ્વારા આંદોલન શરૂ કર્યું છે, જેમાં જુદા જુદા સંગઠનો દ્વારા રોજે રોજ આશ્ચર્યજનક કાર્યક્રમો શરૂ કરાયા છે. જેમાં વિદ્યાર્થી સંગઠન એજીએસયુ દ્વારા પ્રવેશથી વંચિત તેમના વાલીઓની વિશાળ માનવ સાંકળ રચી હતી અને યુનિવર્સિટી તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
પાછળ આવી જાઓ બધા ઝડપથી. ચાલો ચલો, આજે શું કાર્યક્રમ યોજ્યો છે અને શું તમારી માંગ છે?
આજ રોજ ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ તથા VADODARA શહેરના એવા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બીકોમ માટે એડમિશન નથી મળ્યું, તેનું કારણ એક જ છે કે આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીના જે તાનાશાહી સત્તાધીશો છે તેમનો નિર્ણય છે કે ફક્ત 69% એટલે કે 69% જેટલી સીટો છે તે VADODARAના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવી છે અને 31% જે સીટો છે તે આઉટસાઇડર્સ વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. હું કહેવા માંગુ છું કે ફેકલ્ટી ઓફ કોમર્સમાં તથા ફેકલ્ટી ઓફ કોમર્સની અન્ય સિવાય બીજી અન્ય ફેકલ્ટીઓમાં જ્યારે એડમિશન પ્રક્રિયા ચાલતી હતી ગત વર્ષ સુધી, ત્યારે 95% જે બેઠકો હતી તે VADODARAના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી અને ફક્ત 5% જે બેઠકો હતી તે બહાર ગામના વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી. પરંતુ આ એકાએક જે નિર્ણય છે તે કેમ બદલી દેવામાં આવ્યો? GUJARAT રાજ્ય સરકારનો આદેશ છે અને કોમન એક્ટનું બહાનું કાઢીને આ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તે લોકો એવું કહી રહ્યા છે કે અમને સરકારનો આદેશ છે અને કોમન એક્ટમાં આવું આદેશ આવ્યો છે, પરંતુ સરકારે આવું કોઈ જગ્યા લેખિતમાં ઉલ્લેખ નથી કર્યું, કોઈ જગ્યા આવું જે બયાન છે તે નથી આપ્યું, કોમન એક્ટમાં કોઈ જગ્યા આનું જે વિવરણ છે તે નથી. તો આ ફક્ત ને ફક્ત એવું લાગી રહ્યું છે કે આ એક મોટું કાવતરું છે જે ખાનગી કોલેજીસ અને પ્રાઇવેટ યુનિવર્સિટી છે તે લોકોને ફાયદા કરાવવા માટે આ વિદ્યાર્થીઓનું એડમિશન આજ રોજ એમએસ યુનિવર્સિટીમાં નહીં થાય તો બીજી અન્ય પ્રાઇવેટ યુનિવર્સિટીમાં આ લોકો લાખ 1.5 લાખ રૂપિયા વર્ષની ફીસ ભરશે. દરેક વિદ્યાર્થીઓ આ ફીસ એફોર્ડ ના કરી શકે, એ લોકોની એવી જે પરિબળ શક્તિઓ છે તે નથી હોતી.
આજે તમે શું કર્યું છે?
આજ રોજ અમારા કાર્યકર્તાઓ અને વિદ્યાર્થી મિત્રો દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ મેઇન બિલ્ડિંગની બહાર જે માનવ સાંકળ છે તે બનાવવામાં આવી છે. માનવ સાંકળ એના માટે કારણ કે અમારી જે માંગ છે, અમારી જે રજૂઆત છે સરકારશ્રી સુધી પહોંચે, અમારા જે સ્થાનિક જે અમારા નેતાઓ છે, જે જનપ્રતિનિધિ છે તે લોકો સુધી પહોંચે અને VADODARAના સ્થાનિક વિદ્યાર્થીઓને તે લોકો ન્યાય અપાવવા માટે અહીં આવે અને VADODARAના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે સીટોમાં જે બઢોતરી છે, જે વધારો છે તે થવો જોઈએ, એ અમારી મુખ્ય માંગ છે.
તરીકે ભાજપને લાયા છીએ અમે વોટ દઈને, તો અમારી માટે એની પૂરી કરે માંગણી તો સારું રહેશે.
આવે ઊંચું આમ આમ જોઈને.
નહીં તો જે રીતના અયોધ્યામાં થયું છે એ રીતના અહીં થાય નહીં, એની તૈયારીમાં રહે.
શું તમારી માંગ છે?
અમારી માંગ છે કે ભારતના અમારા જ બરોડાના છોકરાઓને એડમિશન મળે એમએસમાં, કેમ કે સરકાર મહારાજાએ અમારા માટે જ બનાવી છે, બરોડાના માટે. તો બરોડાના છોકરાઓને વંચિત કેમ રાખ્યા છે, એ પણ જનરલ કેટેગરીનાને?
શું નામ આપનું?
ચાંદની.